બોલો Krishna કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાનની જય. આજના સાવલિયા પરિવારને આંગણે આટલું સરસ ભાગવત જ્ઞાન યજ્ઞમાં વક્તા ખરેખર જિજ્ઞેશ દાદાને પ્રણામ ને નમસ્કાર. એમાં જ સાવલિયા પરિવારને ખરેખર દાદા અહીંયા બેઠા છે. ઘણા છે ને દાદા વયા જાય ને પછી ફોટા મૂકે, એની કરતા જીવતા ફોટા મૂક્યો ને દાદાને તો આ ફોટો કામનો છે, પછી કાંઈ કામનું નથી. એવો ખરેખર સાવલિયા પરિવાર. મારો આ વિચાર, હું ઘણી વાર કહું છું, મરી ગયા પછી કોઈ કામનું નથી, એ તો આપણા માટે આપણે કરીએ છીએ. આ જીવતા જો દાદા જે અત્યારે જે આનંદ છે, એને જે અત્યારે હરખ હશે, એનો સમજી લો મોક્ષ થઈ ગયો, એને હવે મોક્ષની જરૂર નથી. કારણ કે આવા દીકરાઓ જ્યારે કથા કરે અને દાદા જીવતા હોય એવું, એમાંય તે આપણું ભાગવત ગ્રંથ આનું રસપાન થતું હોય એટલે ખરેખર આને મોક્ષ જ કહેવાય. મોક્ષ કેવો હોય એ મને ખબર નથી, પણ અત્યારે દાદા બોલી ના શકતા હોય અથવા તો એનું એ એક્સપ્લેન ન કરી શકે, પણ એ જે ખુશી મહેસૂસ કરે ને આને મોક્ષ જ કહેવાય. અને આમ તો મારા ભાગ્ય છે કે હું કથા લેવા માટે આવ્યો, નસીબ છે. મને હમણાં ગીત ગાતા હતા કે અમારા રિશ્તા પુરાના હે, જ્યારે શબ્દ આવ્યો ને ત્યારે મેં એમ ગાયું, સાવલિયા સે મિલને કા હમરા રિશ્તા પૂરા. સાવલિયા પરિવારને મળવાનો કદાચ રસ્તો હશે આ. અને તમને કહું, સાવલિયા પરિવારના જે ભોજલરામ દાદા છે એની મૂર્તિ અમે દુધાળા સરોવર બનાવ્યું, ન્યાય પણ અમે પધરાવાના છીએ. એટલા માટે પધરાવાના કે અમારી અમરેલી જિલ્લાની હસ્તીઓ બધી અમરેલી જિલ્લાની ન્યાય અમારા તળાવના કાંઠે મળવી જોઈએ. યોગીજી મહારાજ છે, કવિ કલાપી છે, જીવરાજ મહેતા છે, આપણે દાદા છે, આ બધાની મૂર્તિઓ અમે બનાવી નાખી છે અને ત્યાં પધરાવાના. કહેવાનો મારો ભાવાર્થ, સાવલિયા સાથે કાંક કનેક્શન ભગવાને જોડેલું હશે, જેથી કરીને અહીંયા આવવાનું થયું અને મને બહુ ખુશી છે. સાથે જે દાદાએ કીધું એમ જેલની કથાનું બહુ જ મહત્વનું રીઝન છે, પણ એ છે ને દાદા છેલ્લા દીએ કહેવા જેવું છે, વહેલા કહેવા જેવું નથી. હું જ્યારે 24 તારીખે એ રીઝન કહેવાનો છું, મેં મીડિયાવાળાને કીધું છે 24 તારીખે રીઝન કહેવાનો છું. બહુ અગત્યનું રીઝન છે, પણ બીજો એક ભાવ એવો છે કે બધે તો બધા કરે જ, આપણે આપણા સિવાય માટે શું મહેનત કરીએ છીએ, બીજાના માટે શું કરીએ છીએ, જે આપણને ઓળખતા નથી એના માટે શું કરીએ છીએ, જેને આપણે કાંઈ લેવા દેવા નથી, એને ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ, એને જે સજા ભોગવે છે એ તો કુદરત આપે છે, પણ આપણે એને ન સજા કરીએ ને આપણે એમાંથી કાંઈક પુણ્ય મેળવી, એને કાંક સંતોષ આપીએ, એને સમાજ પ્રત્યે ભાવના રહે, સમાજ પ્રત્યે એની લાગણી રહે. ભલે જે ગુનો ભૂલમાં પણ ભૂલ તો થઈ શકે છે, આ દુનિયામાં એવો કોઈ માણસ નથી કે જેને કોઈ દિવસ ભૂલ ન કરી હોય, તો એ માણા ન હોય. ભૂલ તો માણસથી થાય, ભગવાનથી ન થાય અને એક મુર્દાથી ન થાય. આપણે એમાંથી બેમાંથી ક્યાંય આવતા નથી, એટલે ભૂલને પાત્ર તો છીએ જ. એટલે જે સજા ભોગવે, પણ આપણે એને કેવી રીતે ખુશી આપી શકીએ, એના જીવનમાં ઉર્જા કેવી રીતે પૂરી શકીએ, એને મોટિવેશન કેવી રીતે કરીએ. હું આ કથાને મોટિવેશનલ પ્રોગ્રામ કહું છું, કથા નથી કહેતો. જો આપણે જીવનમાં આ કથામાંથી કાંઈ ન લઈએ તો કથા કહેવાય. હલો, થોડુંક અઘરું છે. કથા તો પસાવર જ થાય છે, તો આપણો દેહ સુધરી ન જવો જોઈએ. હજી સીધોય થયો નથી, સુધર્યો જ ક્યાંથી? કથામાંથી આને મોટિવેશનલ પ્રોગ્રામ કહું છું. આપણા એ એંગલે કથાને સાંભળવાની છે, ખાસ કરીને આ કથાને, કે આમાંથી આપણને શું લાગુ પડે છે, આપણે આપણા જીવનમાં આને કેવી રીતે વણી શકીએ, આને ધંધામાં કેવી રીતે વણી શકીએ, અને આચરણમાં. જો કથા કરીએ ને, અમે લોકોએ કથા કરેલી, ભાઈશ્રીની કથા, ખરેખર અમે કથા કરવા માટે નહોતી કરી, કથા સાંભળવા માટે કરી હતી. અને ખરેખર આખી કથા તે દી અમે સાંભળી હતી. હવે બીજો એમાં એડ તમને કરું છું, કથા સાંભળવાથી કાંઈ ફાયદો નહીં થાય, કથાને ઉતારવાની છે, કથાને પીવાની છે. અને કથાને ઉતારી પી એટલે તમે કથાને તમારા પરિવારમાં, તમારા સમાજમાં, તમારા ગામમાં કે તમારા જિલ્લામાં વાવી કહેવાય. એની આપણી પ્રજા એનું ફળ ભોગ લેવાની છે. એટલે કથાને ત્રીજી વાત કરીએ તો કથાને તો આપણે આપણા જીવનમાં વાવવાની છે. એના આપણા દીકરાઓ, આપણી પેઢીઓ એના ફળ લે અને એમાંથી એનું જીવન સુધારે. એટલે કથાને આ એંગલે જો આપણે લેશું ને તો જ આપણા જીવનમાં બદલાવ આવશે. નકર કથામાં તો કાન ફૂટી જાય ત્યાં લગી મેળ પડે એમ નથી ને આપણો પડ્યોય નથી એક પણ પોઈન્ટ. આપણે વેપારી માણસ ખરેખર આપણે તો કથામાં જઈને ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ અને કથામાંથી કાંઈક લઈને આવવું જોઈએ. આપણો ટાઈમ આપણે બગાડાય નહીં, આપણે આપણા ટાઈમનો ઉપયોગ કરવો જોઈએ. આને કથા સાંભળી કહેવાય, આને કથા ઉતારી કહેવાય, આને કથા કરી કહેવાય. નકર તો કરવા ખાતર કથા કરીએ છીએ.
લોકોને દેખાડવા માટે કથા કરીએ છીએ. આપણા પરિવારમાં જો કાંઈ પરિવર્તન ન આવે તો આ કથાના પૈસા પડી ગયા. હેલો, મને લાગે છે સાવલિયા પરિવાર વેપારી છે. એમાં અમારે દુધાળા ભલે ગામ એક નથી, બેયનું ગામ દુધાળા જેવું જ ગણાય. દુધાળા એનું બીજું ને મારું ત્રીજું. એટલે મને બોલવાનું કીધું સાવલિયા પરિવાર એટલે એક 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 જાતનું મારા ઉપર ઋણ કહેવાય. એટલે હું જરૂર કાંક કડવું ને મીઠું બેય કહીશ. એને ગમવું હોય તો ગમે, નકર મન કાંઈ વાંધો નથી. મને લાગે શંકરસિંહ દાદા આવતા લાગે છે. આવો, મારો અંદાજ સાચો પડ્યો. હમણાં 2 મિનિટમાં મારી વાતને હું પૂરી કરું છું. દાદાને આવકારું છું. આ શંકરસિંહ દાદાને હું 20 વર્ષ પહેલા મળેલો, 18 વર્ષ પહેલા. થોડાક ટાઈમ માટે અમરેલી જિલ્લાની જ્યારે સંકુલની જગ્યા લેવાની હતી ત્યારે 7-8 ધક્કા ખાધા હતા અને બરોબરનો મોકો આવ્યો હતો તો એટલે કોણીએ ગોળ ભાંગી ગયો, એમ ભાંગી ગયો હતો. વચ્ચે ઓલું થયું હતું એટલે સંકુલ જે અમરેલી જિલ્લાનું છે વલ્લભભાઈ, ત્યારે મેં ઘણા ધક્કા ખાધા હતા અને દાદાએ ફાળવેલું છે. એટલે ખરેખર દાદાને અભિનંદન છે. ત્યાં 10,000 છોકરાઓ ભણે છે. હવે સાવલિયા પરિવારે મને બોલવા ઉભો કર્યો એટલે છેલ્લી વાત કરી દઉં કથાના માધ્યમથી. અને મારો પોતાનો આ એક સબ્જેક્ટ છે ને પ્રિય સબ્જેક્ટ છે. આટલો સારો પરિવાર હોય એ જ કથા કરતું હોય એ તો દીવા જેવું છે. અને એમાંય તે જો આજે મને બોલવાનું મારો સબ્જેક્ટ એ છે, લગભગ તો આ કુટુંબમાં કોઈ તમાકુ ગુટકા નહીં ખાતા હોય, પણ જો ખાતા હશે તો આ કથામાં મૂકી દે તો આ કથાને વાવી કહેવાય, આ કથાને ઉગાડી કહેવાય, આ ઇન્વેસ્ટમેન્ટ કર્યું કહેવાય. આમાંથી આપણે ફાયદો લેવો જોઈએ, નકરો પૈસા બગાડવાનો ધંધો ન કરાય. આપણે વેપારી માણસ જેટલું મળે એટલું લઈ લેવાય. વડીલો તો નહીં જ ખાતા હોય, પણ તાળિયું બહેનોએ ઝાઝી પાડી એટલે ભાઈઓ કોક કોક તો ખાતા જ હશે. આ માળા શંકરજી કાંઈ બોલ્યા નહીં, પાર્વતીજીઓએ તાળિયું ઘણિયું પાડી. એટલે આશા રાખું કે આ કથામાંથી કાંક એવી પ્રેરણા લે. જિજ્ઞેશ દાદાનો સ્વભાવ છે, મને ખબર છે, મારો સ્વભાવ છે. અમારી ફેક્ટરીમાં એક પણ માણસ 6000 કામ કરે, તમાકુ ગુટકા અમે ખાવા દેતા નથી અને ખાય તો રજા આપી દઈએ. એમ જિજ્ઞેશ દાદા એની ગાડીમાં તમાકુ ખાવા વાળાને બેહવા દેતા નથી. તમારે ત્યાં બેહવા દીધા હોય મને ખબર નથી.
પણ હું એમ જ કહું છું કે આપણે બધા સાથે મળી અને જો આવા અવગુણો કે આવા દુર્ગુણો આ આપણને હારે નહોતું આવ્યું, આવા વ્યસનો આવા પ્રોગ્રામના માધ્યમથી આવું પોઝિટિવ વાતાવરણથી આપણે જો જીવનમાં ઉતારીશું તો આ ફાયદો થશે. અને આપણે આ કોઈના માટે કાંઈ કરવાનું નથી, આપણા પોતા માટે કરવાનું છે. તમારે અવગુણ છોડો કે તમાકુ છોડો કે કોઈ કથા કરીએ કે કોઈને દાન કરીએ કે કંઈ ઇન્વેસ્ટમેન્ટ કરીએ, આ પર્સનલ પ્રોપર્ટી છે. એટલે લોકોનું ભલું કરીએ કે ન કરીએ, આપણે આપણું ભલું કરીએ ને તો પણ આ દેશ માટે ને રાષ્ટ્ર માટે મોટામાં મોટી સેવા છે. એવો કોઈ ગુણ લઈને અહીંથી આ કથા પૂર્ણ થાય એવી મારી શુભેચ્છા છે, આશા છે. ભગવાનને પ્રાર્થના કરું કે જે હું સંકલ્પ કરું છું બધા સિદ્ધ થશે તમારા કુટુંબમાં પણ. અને મને અહીંયા આવી સન્માન કર્યું સાવલિયા પરિવારનો, જિજ્ઞેશ દાદાનો, બધાનો આભાર. Thank you very much.